તો માળા બાંધવાના છે, લાકડાના માળા. જો માળા છે આવા કાકા આપણે. તો હાલો ચકલા આવી ગયા બેહવા, આપણું કામ સક્સેસ. માળામાં તરત જ ચકલા આવવા મળ્યા છે. હાલો જય માતાજી બધા મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે મજામાં. તો આજ તો જો આપણે આપણા ઘરે છીએ અને ઘરે માળા બાંધવાના છે ચકલીના આપણે. તો ચકલીના માળા જો અમારા રાહુલભાઈ લઈ આવ્યા છે. તો આપણે આ ચકલીના માળા બાંધવાના છે, લાકડાના માળા છે ને આમાં આજે છે બીજા માળા થેલીમાં. તો હમણાં માળા હંધાઈ કાઢું અને માળા બાંધવા છે આપણે, હરખા આપણે સ્લેબમાં બાંધી દેવા છે. તો જો આ રહ્યા આવા માળા છે લાકડાના. તો પહેલાં તો આમાં વાળાની આમ વાળા બાંધી વાળું આમ, એટલે માળા આમ ટીંગાઈ રહી આપણે. તો એવું કરવું છે. અને અહીંયા અધેર બાંધવા છે તો એ જગ્યા બતાવું. અને જો આ ટાઈપના માળા છે આપણે, તો માળા બાંધવાના છે લાકડાના માળા. જો માળા છે આવા કાકા આપણે. હવે બાંધવી અધેર આપણે. હજી આમાં વાળા પહેલાં બાંધી દઉં અને ક્યાં બાંધવા એ બતાવવું અધેર આપણે. તો હાલો હવે જો આપણે માળા અધેર બાંધવા છે એ બતાવું. તો આપણે જો અહીંયા કણે બાંધવાના છે અધેર, એટલે જો અહીંયા કણે આ આપણે ડીસોની બાંધીને આ એક માળો ઓલો હેઠે જ ખુલી ગયો, એ પેક કરીને ટેપ મારવાની છે. આ માળામાં તો બસા છે ચકલીના, એટલે એને કાંઈ કરવાનું નથી. અને જો અહીંયા બાકી બાંધેલા આમ માળા ને એવું, આ પાણીનું કુંડું છે. અને અહીંયા જ બીજા માળા બાંધવા છે, આમાં જ્યાં હરખું બંધાય ત્યાં, આમાં ગમે ત્યાં. તો માળા એ આ રહ્યા લાકડાના, એ હું હરખા કરું છું. અને અહીંયા અધેર બાંધું હમણાં બતાવું. જો આ માળા રહ્યા, તો માળા હું હરખા કરું અને પેલા વાળા બાંધી વાળું પછી અધેર બાંધું એ તમને બતાવું. તો હાલો વાળા બાંધી વાળું માળામાં. હવે હે ને આમાં વાળા બાંધવા મળવા છે. તો આ રહ્યા આપણે વાળો, પેલા વાળા વાયર છે આપણે નવો, તે વાયર લઈને આમાં બાંધું માળામાં, એટલે અધેર બાંધવામાં હરખું આવે ને. તો વાયર છોડી વાળું છું પેલા. આ પકડ ને વાયર લઈ લીધું છે. હવે આપણે બાંધવી.
તો હાલો આપણે જો હે ને માળામાં વાયર બાંધી વાળ્યો છે આપણે, અને હવે પછી માળા બાંધવાના છે આપણે. તો જો આ આમ વાયર બાંધ્યો છે, આ વાયરના જલ્દી કાંઈ થાય નહીં. જો આ રીતે આમ આ ત્રણેયમાં આપણે વાયર બાંધી દીધા છે. હવે આપણે અધેર બાંધવાના છે, તો ફટાફટ હું માળા બાંધી દઉં અધેર. હાલો તો હાલો હવે માળા કમ્પ્લીટ થઈ ગયા, હવે બાંધી દઉં અધેર. એ કાંઈ હે નહીં અધેર અંબાઈ એવું, ખાટલાનો ઉપયોગ કરવી છે કેમ થાય, ખાટલા ઉપર ચડીને આ માળો કાઢીને ના પેલા લાકડાનો બાંધી દઉં. આ નથી લેવાનો, આ રહ્યો ને જો આ હરખો દેખાતો હોય તો હવે એમાં હે ને આપણે બસા છે ચકલીને, અને આમાંથી નીચેથી ખુલી જ ગયો છે, બીજું કંઈ નથી. તો ના નવો બાંધી દઉં. અને આ ખૂણે નથી અંબાઈ એમને ન્યાય બંધાય એવું જો અહીંયા બરોબર. બાકી આ સાઈડ આમાં અંબાઈ ન્યા ન્યા બાંધી દેવા છે નવા માળા. તો હાલો ફટાફટ માળા બાંધી દઉં અત્યારે. હાલો તો આપણે હેને હંધાઈ માળા બાળા બાંધી વાળ્યા છે હરખી રીતે, તમને બતાવી દઉં. માળા મેં અધારી બાંધ્યા ખાટલા ઉપર રહીને. તો જો અહીંયા ઘણે આપણે લાઈનમાં માળા બાંધી દીધા. જો પેલો આ ખૂણે રાખ્યો છે, અહીંયા છે સકલાને ખાવાનું ચોખા ને એવું. અને અહીંયા કણે છે જો બીજો માળો, આ તો હતો જ જૂનો. એક અહીંયા પાણીનું છે, પાણીની ડીશ, એની બાજુમાં માળો રાખ્યો છે. અહીંયા છે બે માળા, અહીંયા છે એક આમ ને એક આમ. જો આપણે બે માળા અહીંયા હંધાઈ માળા થઈ ગયા છે અત્યારે લાઈનમાં. અને ચકલા આમાં રહે જ છે આપણે. અને આમાં આપણે રાખી દીધું છે ખાવાનું એનું. જો આમાં હે ને જે રીતે એ ખાવું હોય એ રીતે જ આવે છે ડીશમાં. જો આમાં દાણા રહ્યા એમ.
તો હાલો ચકલા આવી ગયા બે હવા, આપણું કામ સક્સેસ. માળામાં તરત જ ચકલા આવવા મળ્યા છે. તો માળા હંધાઈ ઘરે ઘરે લગાવવા જોઈએ અને હવે મળવી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.